અલે ટીનુભા,
હા બોલો.
અલે આ ભૂખ લાગી છે બરાબરની, અને કેટલું આગું હેડવાનું આપણે?
અલ્યા રાહુલ પા ભૂખ લાગી હોય ને તો પેલા લાલપના ક્ષેત્રમાં મગફળી જોરદાર બેઠી જોરદાર બેઠી, લસકન લસકન બેઠી.
હા, એવું
તમે જોવા તો કારકા માના બસ.
હરકા માને મસ્ત બરાબરની ભૂખ લાગી છે.
અરે ભાઈ તમારા હમ રાહુલ પા તમારા હમ લસકન લસકન બેઠી લસકન.
હા, કેટલું આગું થતું હશે ખેતર જેવું?
અલ્યા હરી બે ક્ષેત્ર વાત છે.
બે ખેતર વાત છે.
આ નાડી હેડ દેશ આપડો, આ નાડીથી આમ ટેકરું ચડી ગયું એટલે ફરતી લાલ લાલ ભા ક્ષેત્ર આવી ગયું.
હા, તે વાંધો નહીં. અને કાદેવ તો જુઓ,
કેવું છે?
પોની નહીં બરોબર મય. અને આપણા જમાનામાં કેવું કાદેવ આમ તારો મેં આ તો નથી.
અલ્યા હા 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 વાત સાચી છે.
હા, જો આ ક્વોલિટી જમાનો કહેવાય.
તા તાના ઉપર પોણી હતો, ઉપર પોણી હતો યાર.
હા, અત્યારે જેવું મોણસ થઈ ગયું ને એવું વરસાદે એવું થઈ ગયું છે.
વાત સાચી છે, વાત સાચી.
આ ગરમી જો લાગે પધરવાની.
હું તો યાર તું નેસો ઊભો થઈ ગયો. હાય જો, હાય ભગવાન કેવું લાગે, હાય હાય.
હા હા, એ તો વાંધો નહીં, પણ પેલો બલારો બનો એ કોક કરવાનો.
હા અરે પણ તમને મફત હું ખવડાવું છું ને.
પણ લાગી હોય તને તમે ચાર વાગે ખવડાવશું ગમને.
આ નારી કરી કે બે સીતર લાલ ભાઈ ખેતર છે.
એટલે પણ હું કહું ખબર હે, અમુક વસ્તુ હોય ને વિચારીને પગલું ભરવું પડે.
હા હા ચમ
તાન
બોલો બોલો.
કોકના ખેતરમાં જઈએ ને તો બપોરના સમય જવાય. નહીં ચોક આવો તો ચેડો તો રોહન બા તો પેલો પલા તોડ નાખતા મારા મારા.
પણ આપણા ખરો બપોર જ છે, બે વાગ્યા હે.
જઈએ, ડન કરી દઈએ, બરાબર?
Final final Final.
final.
અને આજે લાલભાઈ બે ગોહરીમાં ખોલ્યું. જય જોણી જય જોણી.
જય જય.
પછી લાલભાઈ જે કરવું હોય બસ ખાવી એટલે ખાવી.
ખાવી એટલે ખાવી માં ફર્યો આજે.
અને ખેતરમાં ખેતરમાં ના બાફે શેકીને બાફે ધરણ ખાઈએ અને ટેટા જેવા થઈ ગયો, ટેટા જેવા.
હા હા, શેકી કાઢ લે. હા, ટેટા જેવા ટેટા જેવા તાન.
હાય હાય ટેટા જેવા થઈ ગયા.
હાય હાય.
એ તમે તો બહુ ચીકના લાગો લે.
અલે આ તમે ટ્યુબ લાવ્યો હોય ને લગાવવાની
અલ્યા મસ્ત હેન્ડસમ લાગો, ટોમેટા જેવા લાગો લે.
તાન.
હા
એટલે કાળો મેચ હતો ને ત્યાં ટ્યુબ લગાવી લગાવીને દોડતો હતો.
એ તમારા લગ્ન થઈ ગયો?
તાન થઈ ગયો ને તોય થતો હે યાર.
હા ચાન થઈ લે. હા
તે ભલા હું કેવી વાત કરો છો, તમે બતાવો ચોક થાય ને.
તમારે તો આજે સોરી છે કયું છે સોરી તમારે?
એ તો ભાઈ કરીએ આપણે મોહરીની વાત કરો હતા.
અલ્યા હોય જો આમ તૈયાર છો, બે સિતરો છો.
કટીન ભા, તમે પેલી બુડલી આલી ને મને, બુડલી કે બુડલા બુધાલાલ કેતા બુધાલાલ.
હા બોલો રાહુલભા. ઓહો બુધાલાલ કેતો.
હા બુધાલાલ.
હા
મને અમુક ટાઈમે મગજ મિસ્ટેક થઈ જાય, પેલું ભૂલી જવા હે યાર.
તમારા
તાન હા, અને પેલું મગફળીનું કોક કરીએ, આપણે પ્લાન બનાવ્યો ને રે કરીએ, ખાવી તો પડશે, જે થવું હોય થાય.
ખાવ ભૂલી જાઓ બા. હા અરે હા કશો વાંધો નહીં. હા હા બસ
આપણે શું હોય ને જે બિયારણ મૂકવા આપણે શું હતું ઘરધનું તાન ખાવાનું મફતનું તો છોડવાનું જ નહીં.
આપણે તો મફતની ખાવી જ છે ને તાન. હા કોઈ જગ્યાએ હા
અને એ લેવાની થોડી નહીં લેવાની, બાસકા ને બાસકા ભરવાના, ગોહરો વધવાનો.
ગોહરો બહુ અત્યારે તમતાર બસ.
તાન તાન આપણે ઘેર ખાય તો બધો ખુશ થાય, આપણે ઘેર ખાય તો એ તકલીફ થાય.
હા તાના જેને ક્યાં લે.
પછી શેઢા ઉપર હરગાવાનું ખાઈ જાય ત્યાં મસ્ત લાગે મેઠી.
હા અને ખાધા જેટલી લેવાની. હા હા કશો હા હા, બસ બસ.
તાન જબરી મેઠી લાગે. હા, સારું કોક દેખાય ખરું પણ છે પેલો ચોક આવે લાગે યાર.
અલ્યા કશું વાંધો નહીં, આપણે તો કોઈ બીક લાગે?
ના એના તો કોક આવે તો આપણે વાત વાત તમે કહો પણ અમને વાતમાં ભેડ વાગી જાય બધું.
અલ્યા મારે કોઈની બીક નહીં લાગતી. અલ્યા કોઈની બીક ના લાગે મને.
અલ્યા તમે વાત સાચી છે પણ અમુક ટાઈમ ભેડ વાગી જાય.
અલ્યા આબા દે, હું થાય જ ને તો આબા દે, કશું વાંધો નહીં.
હા દેખાય તમારે
તો આની યાર તું બહુ બીવું છું.
બીજો તો હો મોજા આવે દીવર હો.
કશું વાંધો નહીં, મને તો કોઈની બીક લાગતી જ નહીં.
અલે હો મોજા આવે તાર લાગે પણ હો મોજા આવે હો.
કોઈની બીક લાગતી.
રાહુલભા તો હેડે કીધું.
હા હા કરણભાઈ, જય ભગવાન જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન. તો હેડે, તો હેડે આ ખરા બપોરે.
અલ્યા આ થોડી રખડપટ્ટી કરી આ ક્ષેત્રમાં જઈ.
ના ના યાર, ખેતર કરતા એવું નહીં લાગતું મને તો.
અલ્યા ખેતરમાં જઈને આ ખરેખર અલે ઘેરે કંટાળો.
ના ના, તમે દાળમાં કોઈ કાળું લાગે. સાચું કયો?
અલે હાથું કહીએ હતા ને તારા એવું વિચાર છુપાવવાનું કે
ના ના, સાચું કે, સાચું કે? એટલે ના યાર, મને દાળમાં કાળું લાગે. હા, બપોર કોઈ, એટલે કોઈ દિવસ સાચું કે ભાઈ?
આ તને તો વિશ્વાસ જ નહીં આવતી યાર મારા પર. આ ભાઈ પૂછજો.
કારકા માના અમે કોઈ થોડો ખરાબ કામ કરવા નાખેલા હોય.
ના ના, તમે ચોક દાળમાં કાળું કરવાની એટલે હોવા જેવું હોય.
અલ્યા મારા બુસ્કોટની શોખન ભાઈ.
એટલે બુસ્કોટની શોખીન તો ખવાતી હે. ના ના, તમે સાચું કયો.
અલ્યા તો મને વિશ્વાસ કેવી રીતે કરાવવાનો?
એટલે ના, પણ મારે ના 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 કહું એ કોઈ ના કહું.
સારું કરો નહીં આપણે બે અંગત માણસો. હા
અને જો હોભરો, અને જો
કાકા માણી શોખન કોઈ ના કહું.
હા
કીધું હોભરો, કોઈને કહેતા નહીં, નકર ઠૂસી મારું ઠૂસ ના વખત ટકો પૂછો.
હા,
કોઈ નહીં કહું.
ના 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 બાપા, કોઈ નહીં કહું.
હા, કોઈને કહેવાનું નહીં.
તમને તમારે નહીં મારું બોલે તો તો હોય તો કે
હા હા.
આપણે આપણે બે.
હાથ
એ ઉભા ઉભરે નહીં.
એટલે હું કહું, એટલે હું કહું,
હા ભાઈ, મને એવું લાગે ને તો
કરણનું મને કાળમાં દારૂ લાગે છે, દારૂમાં કાળું લાગે છે. હા, આપણે જઈએ અને જઈએ તો.
એટલે હું પૂછ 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 કરો.
અલ્યા કશું નહીં, કશું નહીં, કશું
અરે આ કશું નહીં કશું નહીં, આ તો મારી
ના ના ના,
નહીં, કશું નહીં. અલ્યા
આ
સાચું બોલો.
કશું નહીં.
મારી આ મારી
ના ના, સાચું સાચું
અમારી વાત નો લ્યા,
આ તો
કે
અમારી અમારી વાત નો લ્યા.
મારી આ મારી અલગ વાત હતી યાર.
એવું ના ના, કોક પૂછ પૂછ કરતા હતા હું જોઈએ
ના ના ના,
ના ના
તમને.
અમારી વાત નો લ્યા.
હા,
હા,
ના ના ના.
ના ના, શું કરો?
અરે આ તો પેલી લાલવાની બપોર હોય ને પેલી પેલી અડી દોઢ વીઘા વાળી દોઢ વીઘો નહીં પેલો.
કઈ પેરી? હા, ઓરે થોડું પાકી હતી.
અરે હું આવી નહીં બે ગયો.
લસકા લસકા લ્યા, લસકા લસકા લ્યા.
તાન તાન તાન.
મગફળીઓ ખાવા જ જાઓ છો તમે
હા,
હા
સો ટકા.
સો ટકા.
ચોકન જો મગફળીઓ ખાવા?
સારું. ઓહો બધા મને તો વિશ્વાસ આવે એટલે કીધું હો.
ના ના, બરાબર. પણ મારે તો નોકરી જવું છે, નકર હું યા બધું મારું હાલ. પણ મારે પચાસ ગ્રામ લેતા આવજો બા થોડી.
સારું પચાસ ગરમ નહીં, બસ બસો ગરમ લાવશું પણ તમારે કોઈ કહેવાનું નહીં હો.
હા, બસો ગ્રામ લેતા આવજો. તે ના કહું યાર, માતાજીની શોખન ના કહું.
હા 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 મોટી મોટી બરોબર જોરદાર.
પણ હું કહું, મોટી મોટી લાવજો પા મારે. હો, સારું હેડો, તમે હું જાઉં, મારે તો નોકરી મોડું થાય યાર.
સારું હેર હર આવજો.
હો ને, એ હા હા.
એ કોણ કહેતા નહીં પાહો.
એટલે ના કહું, માતાજીની કસમ.
ઓ હો
મને વિશ્વાસ ઓછો બે તમારા પર.
હમ
એટલે વિશ્વાસ રાખવાનો ટીનું પા. ના
મને અમુક ટાઈમે ડારમાં કોઈ કારું લાગે છે તમારા પર ડાઉટ પડે.
એ ના કહું બાપા, ના કહું, ના કહું.
અલ્યા પણ મને ઢચું પાછું લાગે. હા,
નહીં નહીં કેવાય એમ તો વ્યવહારમાં કમ્પ્લીટ થઈ રહી યાર.
હા હા, રાહુલ પણ ખબર આપણે ના કહીએ યાર.
મને વિશ્વાસ અધૂરો હો લ્યા.
હા તો અમુક ટાઈમે છે હું માણસ બદલાઈ જતું હોય યાર.
ના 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 કહું યાર, ના કહું.
હા
હા
એ
સારું.
હેડો, હા માં ઓલી લેતા જો પાછ પચાસ ગ્રામ હો.
અરે ફાઇનલ ફાઇનલ
હા
અલ્યા હાર હાર હાર
ચોક્કસ.
હા, હેડો તાર.
હાર હાર.
હો.
ચાલ. અલે ટીન બા કેવો ટેકરો તમે યાર, મારે ફરે ભૂખ લાગે ટેકરો તો દેખાતો જ નહીં. તો કઈ ટેકરો હે મને દેખ બતાવો ને.
અલે આ રહ્યો લે, આવી ગયો. આ આ હોમો દેખાય દેખાય.
ચો હ અલે આ હો હું તો આવી ગયો હોય ગન.
હા, અને જો જોજે કાં ખોદું હો ખોદું.
હા આ તો કેનાલ જેવું દેખાય. હા મિની કેનાલ છે મિની.
કેનાલ છે, કેનાલ નહીં. અલ્યા એવું નહીં.
તાન ઓહો
આ સહી ના આય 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 આય.
અલ્યા તારી આવું કહેવાય
અલે ફોજ છે, ફોજ ફોજ,
ફોજ. અલ્યા અમારામાં આવી ફોજ નહીં આવતી.
આ ફોજ,
આ તો લાગે પાકિસ્તાની કે અમેરિકાની હે ફોજ.
આ ફોજ છે, ફોજ.
અને આવું કહેવાય? આ ભૂંડે બેહી રહ્યો કો.
અરે રોજ રોજ,
અલ્યા ના હોર જેવું દેખાય છે.
અરે રોજ રો રોજ રો.
ઓ મને તો કોટો વાગ્યો. કોટન બોટા તો વાગ્યો બાપા રે.
એ લોહી તો નહીં આવ્યું? લોહી લોહી.
ના ના ના, કોટો વાગ્યો પણ લોહી નહીં આવી બહુ.
હા સમ હા, મટી જાય, મટી જાય.
ઠેકડા પર જોજો, કોઈ દેખાતું ના ક્યારે કોઈ.
અરે કોઈ ના હોય તમ તારે, આપણે તો ખબર તો કે આપણે જતી આવશે.
હા, કોઈ દેખાતું જ નહીં. ફરતો જોઈ લેવું પડશે. હા, તમે પાછળ જો, હું આગળ જોઉં. હા, કોઈ દેખાતું જ નહીં ને.
અલે આ તો ઊંધી છીન નાખી મારી હારી પાસે.
હા, નહીં.
અલે એ એ કેટલું છે લ્યા?
અરે મફળ દેખાય. મફળ્યો.
હા
હા વાહ.
આજે તો પેલા રાહુલ ને ટીનુભાઈ બે માં ફરી લેવા ગયા છે ને, પણ આજે મારા બરાબર આવો આમ બૈરા ફળાઈ નાખતા લાલભા જોડે જઈને. આ છે ને લાલભાને કહું યાર, લાલભા
અલ્યા બોલો ભાઈ.
શું કરો છો?
એટલે આ ખેતરમાં આવ્યો છે, જો ને અમારા ખેતરમાં મય પાણી ને બધું પાણી થઈ ગયો ને વરસાદ આવતો નહીં ને અમે ભાઈ ડોર ને બોર બધા લાગી ગયા કે મારા હુકાઈ જાય યાર. બિયારણ તો કેવું સારું લાગે તો
હા, આ આ બિયારણ તો લાયા હતા આવું
આ બિયારણ તો સારું લાગે છે, એફટીએમ બિયારણ લાગે છે એમ.
તે આવું બિયારણ આ કાપામાં તો કશું બરકત જ નહીં.
એટલે પેલા મને છેતરી ગયો લાગે છે, છેતરી ગયા લાગે છે.
હા, છેતરી ગયો લાગે તમને હવે.
ઓહો, આ કેરીઓ આવી નહીં.
હા, અને છત્રી બત્રી અત્યારે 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 છત્રી હુકમ
આ છત્રી આ જો ને તાપ કેવું પડે છે તો અત્યારે મારે થોડી તકલીફ છે, શરીરની તકલીફ છે. મને બીપી બોલો તાપમાં નહીં ભરાતું, એટલે છત્રી લઈને નીકળ્યો છું ખેતરમાં.
એવું. હા હા, બરાબર બરાબર. હા, તો મેં આ તો છત્રી લઈને ચોઈસી દઈ ભૂઈ બેઠા બેઠા તાપના લીધે.
હા, એ તો તાપ ના ના તાપના લીધે આ છે, તાપમાં ખેતરમાં ગરમી લાગે.
તો મને થોડું આમ થોડું આમ આમ છત્રી કરો હવે.
ના ના વાંધો નહીં. અરે લ્યો લ્યો, બોલો.
અરે એક વાત કહું તમને, પણ કહેવાનું નહીં કોઈને હોય યાર.
હા બોલો, બોલો, શું છે? અરે નહીં કોઈ એવી વાત છે, કેવી વાત છે એવી યાર?
કિશનભાઈએ કીધું છે, કરણભાઈએ કીધું છે એવું.
કે કે મને પેલી સંભળાઈ જાય તો મારે ભર્યું છે.
ના ના, કરણભાઈએ કીધું છે એવું, કહેવા નહીં પાછા કોઈને.
અરે ના કહું યાર, કહેતો છું.
બરાબર. એક વાત કહું, એટલે તમારા રાહુલ પણ ટીનુભાઈ ઓળખ્યા આપણે ગામના?
ઓળખ્યા ઓળખ્યા, હા બહુ ઓળખ્યા ઓળખ્યા.
ઓળખ્યા ને?
પેલા અમારા ગામના આપણે એ છીએ ને અમે, આ ઓળખ્યા ઓળખ્યા.
હા, ઓળખ્યા ને? એ એ રે એમને મળ્યા હતા મને રસ્તામાં, હું નોકરી જવાની એક તાને.
હમ હા તે શું કહેતા
તે કે આ તો લાલભા ખેતરમાં મગફળીઓ ખાવા જઈએ છે, તાર આબુ હોય તો. મેં કહ્યું ના ના ભાઈ, મારે નહીં આબુ છે.
હાચું તો તો મારે
હા, મારે તો કીધું અમારા ખેતર નહીં, મારું ખેતર હજાર હજાર બરાબર.
હમ હમ
મેં કહ્યું મારા ખેતરમાં ના કહું તી, મારા ખેતરમાં કહું બરાબર.
મા ઓહો, તો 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 મને આ હોટું મને આલ દે કે મારા જોડે આ હોતો.
તે આજે મગફળીઓ ખાવા જઈએ છે તમારા ખેતરમાં. અને આ હોટું લઈને ના હોય તો જઈ આવો તમે.
ના ના, હોટું લઈને ખેતરમાં જવું અને આમ બે વાના પડા તો નાખવા તો શું કહ્યું?
આ તાર મગફળીઓ ખાવા જ્યાં જશે. અને પાહું કી પાહું કી હોભળો તો ખરા કે આજ તો બે બે ત્રણ ત્રણ સો રૂપિયા ના આવશે લાલભાના આ પેલા.
હા બોલો, એમ કહેતા હતા.
ઓહો, અને કે કાલ ફરી જઈએ ગોહળીઓ બોધવા.
એટલે હા તો
એ મોટી મોટી ગોહળીઓ બોધે, મોટી મોટી.
હા તો અરે કાલે આ ગો હરે બધા બધા એના પર મોર હતા આપણે જો કાલ ક્યારે બધા બધું હતું.
હા, ના હોય તો આજ તો ઓટો માર્યો ચોક મળી જાય તો આ તો ધક્કા ચડી જાય તો બે ત્રણ આલો બરાબર બોચીને બોચીને બરાબર.
અરે ના ના ના, મારી આવું મારી આવું. અરે આ તો મારી આવું જ પડશે મારે ખેતરમાં.
હા હેડો ને, હું જાઉં છું.
હા હા, મારી આવું મારી. હા જાઓ જાઓ.
હા, અને મારું નામ ના આવે કીધી પાછું નહીં આવે ને, મારું નામ ના આવે જો.
હા, અરે તારું તમારું નામ નહીં આવે યાર. ના આવે કદી કે મારું પણ તમારું નામ ના આવે, ના આવે.
હા હા હેડો, હું જાઉં છું તાને. એ હા હા, ભલે જાઓ.
હા જાઓ. આ તો ખેતરમાં હા મારે મારે હારું જવું જ પડશે મારે. કારણ ખેતરમાં જ્યાં આગળ નહીં ચાલે તો પેલા ભાઈ કઈ જાય, મારે જવું જ પડશે ખેતરમાં. એટલે આ પેલા કરણભાઈ તો કહેતા હતા કે તમારા ખેતરમાં પેલા આબા નહીં બે જણા મગફળી ખાવા માટે. તો માથી આ તો મારા ખેતરમાં અહીં દાદી કે ખેતરમાં મારે જવું પડશે, હું ઘેરે નહીં જવું. આમાં ફરે મારે જોવી જ પડશે કે હારું તમને કર્યું મેં ખેતરમાં જોવા તો જવું જ પડશે હારું.
એટલે મારું વાત તો સાચી છે. હા, મગફળીઓ તો પછી એ કરી નાખીએ, સોચી નાખી લાગે તો હવે ટાલો ટાલો કરી નાખે. હે, કાલ પકાવવા પછી મારે કાલે જ પાછું આવવું પડશે. હે, કાલે કાલે તો સત રાખવું, આજના થર્મો હંતો નહીં ને તો ઓન મારવા પછી. બરોબર કે દાદા ખરા કે પછી કાલે મેં ફરી ખાવા મેં પેલા મેં બેસી જવાના લ્યા, પણ જોવા તો જવા એકસો અઠાઈ બે એટલે આ ત્યાં કહેતા બરોબર મેં સીટ ખરા, મને દેખાય તો ખરા. હા દે ને. ઓહો, આ તો અમે તો જોઈ નાખે ત્યાં મારવા જ છેલ્લે જઈ મેં
અલે આ ટીનિયાની વાતમાં આવ્યો.
વાત નહીં જા, ઇન્ડિયન કીધું તું. મગફળી ખાવા તો ક્યાં ગયા? હે ભાઈ, આ મગફળી ખાવાની તો મારી મગફળી વાયેલી છે, તે ખાવા મળી જાય ખરા બપોરે.
આ પેલો
એટલે પેલો હું આ મગફળીઓ પેલા ભાગનું બિયારણ લાવીને પેલું
પેલો મને કે લાલ ભરમજી.
ભાઈ આવી કે જાઓ.
એ એ માર હને મારો તમે વાત કરો.
એટલે મારું જ પણ મેં ફરી ખરા બપોરે તમે આવી જાઓ તો કે તને દેવાડે
અલે આ તમારી ફરી
અરે ઉભો કર, ઉભો.
હમણાં.
લે આઈ
અરે ઉભો કર, ઉભો કર, ઉભો કર લે, ઉભો કર, ઉભો કર.
એટલે બહુ તને દેવાડે હમણાં ખબર પડે કોઈ.
કા અહીંયા કોકના
મેં મગફળી ખાવા બેસી જાઓ ખરા બપોરે.
તું મને લાવ્યો કે હું તો કહેતો અલા બન.
આ ત્યાંથી મગફળી બધી
હા
આ લે
જા.
હા તું
મફરી લે.
એટલે હું લ્યો મને હમણાં આલી બાજુ છે હમણાં.
હું લે યાર તમે તો નહીં ચીકુ આવ્યો કે નહીં સફરજન આવ્યો?
અચ્છા, પણ ગમે તે ના વાત ભાઈ આવી બેસી જાઓ હું.
વાત કરો.
હા, લે આમ જવા દો, જવા દો, અમે પેસાની છે તમે કે મારે ઘેર કહી દેવું પડશે.
એક ચારમાં ફ્રોમ તો આટલું બધું પેલું કરો હો. લે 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 આ તમે એમાં ફર્યો લે પાછી કર લે.
એટલે મગફળીઓ
અલે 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 લે, અલે એ અલે એ અલે આમ સમ કરે લે, આમ સમ કરે.
શું કીધું?
હા હા હા
જાઓ ઘેર કરો.
એ જવા દો કે યાર, વાત તો નહીં
આ જાઓ જાઓ જાઓ
હા હા અલે
આવીએ કોઈ દા. વાત કરો હતી વાગ છે, વાત કરો હતી ઉર્દુ મારો હતી વાત કરો હતી
જાઓ, જતા જતા ગયા
નહીં ખાઈ ની મફળો ખાઈએ
વાત કરો હતી
લે તું ના જ્યાં શેકી ખવડાવજે.
નહીં ખાઈ.
વાત કરો હતી.
જા લે જા, ઘેર માફી કાઢો.
કુબા ઘેર બે કેવાના ઠપકો ના કરતા
અલે લાગી જામ બોલો, લાય લાય લાગી જામ બોલો.
ઘેર આવીને પછી જાઓ તમે
આ તો થોડી સોરવાની છે, ચોરી કરીને લીધી મફળો લાગી દે.
તાન.
વાત કરો હતી.
તાન હોય
ચોરી કરવા ના જવાય આવી રીતે. મફર્યો ખાવા આવ્યા બા
તો બેઠો મારવા જો લે, બેઠો માર.
વાત કરું હું તે મને નહીં તને વાગ્યું છે પણ મને રહેવાતું નહીં. વાત કરું હું તે સારું કરી બજારમાં લારી મળે હ.
ઓહો, આ બહુ તો નાખ્યું બટન બટન શું ના. હા, ઘેર નાહી જઈએ.
આ ચોરી કરવા જવાય? બે મફરો ખાધો લે, આ બે મફરો હ તો એમાં તો કેટલી બધી પથ્થર ખોડી.
હા, ઘેર હેડ, ઘેર હેડ, ઘેર નાહી ગયા.
વાત કરું હું તે
આ બધું જફા.
આ ધંધો કર્યો કર્યો, મને આ બધું કહેવાનું નહીં કોઈ જાય.
હમ હા, આ પેલા કરણિયા નાટક કર્યું ન હોયનું, કરણિયા નાટક કર્યું.
વાત કરું હું તે મફર્યો ખાઈને
મને ખબર હતી કે કરણીયો ઘેર જઈને કે છે લાલ ભન કે છે, એવું ખબર હતી મને. લે હા હા
જો ઘેર જઈને કીધું ને ઘેર વાળા તો પથ્થર ખોટશે. ઘરને હાથમાં આવે ને પટ્ટા ફાડી કરી લે આપણે.
હા હા, એ તો કાલ મેઠો મેઠો બોલતો હતો ને કે ઓમ સન તેમ સન ઓમ સન તેમ સન, પણ મને તો ખબર હતી આ લુંગી લુંગી શું કરવાનું નાખી દઉં.
અરે ના ખાતી હે માં ફર્યો અને કારમાં કારમાં આપણું વસ્તુ લે નાખવાનું.
ચમ હમ
તાન તને કાલ બીજી ખવડાવું ડે ગમ જઈને.
અમારે તો ખાવી પડશે કાલે. ના ના, ખાવી જ પડશે.
વાત કરું હું ઉભો રહો, ઠંડુ થા. આ બધું
હા હા, અને પાણી પાણી હા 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 હા,
અરે તને પાણી પીવડાવવું હતું નહીં, ગભરાય નહીં તું તાર હો. અને માં ફર્યો કાલ ખવડાવતું તો બે ગમ લઈ જઈને ખવડાવ હારા મોની. આ તો બેન ને માં ફર્યો હતી મઈ. વાત કર તું પાણી હા પાણી આવી કોને
હિંમત ના. પાણી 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 લાય, પાણી લાય. લાય લાય લાય, અને ખોબર હેડ ખોબર, આખું માટલું લાય, માટલું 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 લઈ લે.
અરે ઉભો રહો લે
અરે માટલા મિનિટ લાય લાય. હા હમ અરે ડો હમ આવા લે હાય હા હા લાગ્યું.
લે પી પી. હું એ પી લઉં થોડું. હાલ લાગ્યું આમ તાન.
હા, આ કરણિયાએ કીધું, મને ખબર છે એટલી. કરણિયાએ કીધું, ના ના કરણિયાએ જ કીધું. એ તો મેઠું મેઠું બોલતો હતો ને કે હું લાલભાન નહીં કહું નહીં કહું, ના પણ એને જ કીધું.
હમ
પણ હું તને ના પાડતો હતો લ્યા.
અલે ભૂલ થઈ ગઈ જ ના તાને ભૂલ થઈ ગઈ.
હા હા, લુંગી લાય, મોટું સાફ કરું મારે.
લે એટલે બહુ તો બાકી નથી ને.
હા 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 ના
હા તા પેલો મારા તો ભય ભય અવાજ આવતો હતો.
અહીં ગોડી મારી ગોડી.
તા તો પેન્ટે ફાટી ગયો.
અરે ફાય ફાય નાખ.
હા કાલે જ નવસો રૂપિયાનો પેન્ટ લઈ આવ્યો તને.
શું કરું પણ ફાટી જતો પછી. હા, લુગડો લેવો પડશે.
તાન તો લઈએ હે, પણ ઘેર જઈને કોઈ કહેવાનું નહીં કે મારે તો એવું.
હા ના કોઈ તારા કરીને તો કહેજે, કરીને કહેવા જઈએ.
હા કરણે તો કહીએ કે તો કાલ પેલા રસ્તા મળશે ને, આપણે કાલ મળ્યો હતો ને એમાં આજે મળશે એમનો.
હમ હાર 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 હાર.
અને એવી રીતે ડાયરેક્ટ નહીં મારવાનું, એનો પૂછવાનું આમ કે તારા પર આટલો અધરો વિશ્વાસ કર્યો ને તને વાત કરી અને તું ડાયરેક્ટ ફૂટી જેવું મારી હે ને, આવી રીતે ફૂટી ના જવાય, બરોબર?
હમ હમ હાર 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 હાર.
હા ઘેર જતા રહીએ.
નહીં ગયા તારે ઘેર ઓવો ખવડાવો કરી એટલે અગાસી ખાઈ જાય, અગાસી બેસી ખાઈ જાવ.
મસાલો બસાલો ભર્યો હો કે? હા હા.